આપવામાં આવ્યા હતા ઘણા ગર્દીઓને એમાં સારવાર પણ મળી હતી હવે અચાનક બંધ છે વિગતો સામે આવી છે એમાં હકીકત શું છે કેથલેબ આપણે જે પીડી હોસ્પિટલમાં છે તેને યુએન હેન્ડઓવર પ્રોસેસ છે અને એ હેન્ડઓવર દરમિયાન એનું જે પ્રક્રિયા છે એ છે પૂર્ણ થાય કેથલેબ ઝડપથી ચાલુ થઈ જશે દર્દીઓ આવે છે એમને કઈ રીતે સારવાર મળે છે રિફર કરવામાં આવે છે કે શું હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલા અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે પછી જરૂર પડીએ અમારા યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા પણ જોવામાં આવે છે અને પછી તેમને આગળની સારવાર માટેની સલાહ આપવામાં આવે છે અમારા પ્રયત્ન છે જેટલી ઝડપથી થઈ શકે એટલી ઝડપથી ચાલુ કરવા માટે દર્દીઓને ચાર્જ કેવું યુએન મહેતામાં ગયા પછી યુએન મહેતાના જે ચાર્જીસ હોય એ પ્રમાણે એમને ફોલો કરવાનું રહેશે કંઈ નથી સાહેબ હજી એ વિશે કોઈ ઓફિશિયલ માહિતી ન હોવાથી હું આપી શકીશ અંદાજીત કેટલો સમય સુધી આ જે પ્રક્રિયા ચાલશે તે અંદર સાધનો કરોડ રૂપિયાના અંદર પડેલા છે અમે કોશિશ કરીએ છીએ જેટલી ઝડપથી થઈ શકે એટલું ચાલુ કરવાનું સર અમને જાણવા છે કે અમદાવાદ દર્દીઓને ધોકો પડી જાય અમદાવાદ ધક્કો ખાવું પડે એના કરતાં પહેલાં તો અમે અહીંયા જોઈએ છીએ દર્દી અમારા ફિઝિશિયન દ્વારા અહીંના યુએન મહેતાને કાર્ડિયોલોજીસ્ટ દ્વારા અને ત્યાર પછી જે દર્દીને જરૂર હોય માત્ર ને માત્ર એમને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવે અત્યારે આપણે સિવિલ હોસ્પિટલમાં અને યુએન મહેતાની અંદર ફિઝિશિયન અને કાર્ડિયોલોજીસ્ટ દ્વારા હૃદયની દરેક તપાસ થાય છે જેની અંદર ડોપલર ટીએમટી અને આપણે કાર્ડિયોલોજી બધાની સુવિધા ચાલુ છે આધુનિક સાધનો અંદર અવેલેબલ છે એ વિશે માહિતી અત્યારે મારી પાસે નથી કયા ક્યાં અવેલેબલ છે ને ક્યાં ક્યાં નથી જેવી આ કાર્યરત થઈ જશે એટલે હું તમને કહી શકીશ કે અંદર કેટલા કેટલા સાધનો અવેલેબલ થઈ શકશે હૃદય બીમારી રાજપડાઓ છે હૃદયની બીમારી તો એવું છે કે હૃદયની બીમારીમાં ફિઝિશિયનનો પણ રોલ એટલો જ હોય છે એટલે જે દર્દીઓને ફિઝિશિયનની જરૂર હોય છે એને આપણે ફિઝિશિયનને જ બતાવીએ છે પહેલાં અને ત્યાર પછી જ એમને મોકલીએ છીએ એ તો બીમારી પ્રમાણે અલગ અલગ હોઈ શકે જે બીમારી હોય એ પ્રમાણે અલગ અલગ થઈ શકે જે પ્રમાણની હૃદયની એની બીમારી હોય એ પ્રમાણે અલગ અલગ ચાર્જિસ હોય છે અત્યારે જેટલું અહીંયા અમારી પાસે સાધન સુવિધા ઉપલબ્ધ છે એટલી અમે દરેક સારવાર અહીંયા કરીએ છીએ અત્યારે સિવિલમાં આપણે કાર્ડિયોલોજિસ્ટ નથી અત્યારે યુએન મહેતા તરફથી કાર્ડિયોલોજીસ્ટની સુવિધા આપણને પૂરી પાડવામાં આવેલી છે સાહેબ તો જે અત્યારે જે દર્દી આવતા હોય દર્દી

અમને અમદાવાદ અમારે રેફર કરીએ છીએ